રામભાઈ, તમારું નામ?
રામ રામ. જિજ્ઞેશ.
જિજ્ઞેશભાઈ, આખું નામ?
હા. જિજ્ઞેશભાઈ રમેશભાઈ.
જિજ્ઞેશભાઈ રમેશભાઈ. આ ગામ?
કોઈ.
કોઈન, કૃષ્ણનગર કોઈન, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
હો. હમ.
આપણે શું આ ધાણા વાયા છે?
ધાણા વાવ્યા.
કેટલા વીઘાના છે?
7 વીઘાના છે.
7 વીઘાના ધાણા છે.
હો.
તો આમાં તમે આ તમારા હાથમાં દવા રહી ચડાવી હતી?
ઘા ચડાવી હતી પાણીમાં.
બરોબર. આ એમઆર પ્રોડક્ટ કંપનીની સોઇલ ટેકનિશિયલ, બ્લેક પાવર અને કૃષિ અમૃત, આ ત્રણ દવા તમે પાણી ભેગી પાઈ હતી?
હમ. પાણી ભેગી પાઈ.
કેટલા દિવસ થયા?
3 દિવસ થયા.
3 દિવસ થયા.
હમ.
આ પાયા પછી તમને શું ફેર પડ્યો?
ઘણો ફેર પડ્યો. સુકારો હતો એ અટકી ગયો.
આ પાયા પહેલાં તમારે આમાં સુકારો હતો?
હા.
અને આ પાયા પછી આમ કલર કેવો થયો આનો? વિકાસ, કુણેપ?
હો, સારો આવ્યો ને.
આમ કલર એકદમ કલરમાં આવી ગયા ને બધા?
એકદમ કલરમાં આવી ગયા.
જો તમે આખા આખા ધાણા તમે જોઈ લો, બધા એક જ હરખા છે, એકદમ કલર, એકદમ ફ્લાવરિંગ અને વિકાસ એ જોરદાર થયો.
હમ.
અને હુકારો ક્યાંય નથી ને અત્યારે?
હુકારો કઈ નથી મને.
બધો અટકી ગયો ને?
બધો અટકી ગયો.
બરોબર. આખે આખામાં એક જ હરખા છે ને?
આખા આખામાં એક જ હરખા છે.
આજે તારીખ થઈ 14/1/2026, ખેડ થઈ. આજ તહેવાર છે તોય પણ આપણે જો વીડિયો ઉતારવા આવ્યા છે. અને જો આખામાં તમે જોઈ લો, એક જ હરખા છે. આ તમે દવા ક્યાંથી લાવ્યા હતા? બલદેવભાઈ ઓલેથી ને?
હા.
ઓમ એગ્રીટેક, કૃષ્ણનગર, બલદેવભાઈ ઓલેથી.
હમ.
બરોબર. તો આ દવા આમ પાવાથી સારું રિઝલ્ટ આવ્યું ને?
હવે સારું આવ્યું.
તો બીજા ખેડૂત મિત્રોને પાવું હોય તો વાંધો નહીં ને?
ના, વાંધો નહીં.
બરોબર. બીજાને પાઈએ કઈ ને?
હવે પાયા.
કાંઈ વાંધો નહીં, તમે ભલામણ કરજો અને અમે પણ ભલામણ કરશું બીજા ખેડૂત મિત્રોને કે ભાઈ આ હુકારો તમારે આવતો હોય, કોઈ પણ પાક હોય, એવું નહીં ધાણા, શેણ્યા હોય, જીરું હોય, કોઈ પણ પાકમાં હુકારો આવતો હોય, ફૂગ રહેતી હોય, એમાં આ સોઇલ ટેકનિશિયલ પાવર એટલે ફૂગ નથી આવતી.
હા. હમ.
અને આ બ્લેક પાવર ને કૃષિ અમૃત આવી જાય એટલે વિકાસ સારો થાય, ફાલ સારો લાગે, ખરવા ઓછો થાય. બરોબર.
હવ.
કાંઈ વાંધો નહીં, તો તમે પણ બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો અને પાછા આપણે મળશું કેટલું ધાણાનું ઉત્પાદન આવે, કેવા થાય.
હમ.
બરોબર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.